મંદિરોની પ્રથા વિસ્તરી રહી છે. ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં કાઠી સમાજના આરાધ્ય રવિદેવ સાથે રાંદલમાનું મંદિર છે. સુરેન્દ્રનગરના આ નવા સૂરજ દેવળ મંદિરે ખૂબ આસ્થા સાથે ભક્તો આવે છે અને રવિ રાંદલના દર્શન કરી નતમસ્તક થાય છે.
તો આ મંદિરને સૂર્યનારાયણ ભગવાનનું જેથી આજથી સો સવા સો વર્ષ પહેલાં બાંધવામાં આવ્યું, એ પહેલાં પંચાળના દેવભૂમિ એટલે કે માંડવ ઋષિ, માંડવ ઋષિનો આશ્રમ અહીં હતો અને ત્યાર પછી ભગવાન સૂર્યનારાયણનું મંદિર બાંધવામાં આવ્યું અને ભગવાન શ્રી રાંદલ માતાજી અને સૂર્યનારાયણ ભગવાનનું સ્થાપન કરવામાં આવ્યું.
કાઠી દરબાર સમાજ સૂર્યોપાસક રહ્યો છે. સૂર્યદેવને સમર્પિત કોઈ એક સ્થાન હોય તો તેમની આસ્થાને પણ એક સરનામું મળી રહે. આ જ આશય સાથે શ્રી નવા સૂરજ દેવળ મંદિરનું નિર્માણ થયું. વાત સંવત ઓગણીસો સડસઠની છે, જ્યારે આજ મુદ્દે જસદણમાં દરબાર સાહેબના અધ્યક્ષ સ્થાને કાઠી દરબાર સમાજની એક બેઠક થઈ હતી, જેમાં ચોટીલાના દરબાર રાણીંગ બાપુએ પોતાના દેવસર ગામનો ટીંબો સૂર્યાર્પણ કર્યો. ત્યારબાદ દુધરેજ વડવાળા મંદિરના મહંત પૂજ્ય ગંગારામદાસજી બાપુના શિષ્ય પૂજ્ય ભગવાનદાસજી બાપુને કાઠી દરબારોએ વિક્રમ સંવત ઓગણીસો સિત્તેરમાં નવા સૂરજ દેવળ મંદિર બાંધવાની અને સંભાળવાની જવાબદારી સોંપી.
જો કે પૂજ્ય ભગવાનદાસજી બાપુની વૃદ્ધાવસ્થાને કારણે સંવત ઓગણીસો સિત્યોતેરમાં પૂજ્ય ત્રિકમદાસજી બાપુને લઘુ મહંત તરીકે નીમવામાં આવ્યા. જ્યારબાદ કાઠી દરબારોએ રોકડ રકમ એકત્ર કરી અને સંવત ઓગણીસો એક્યાસીમાં પીઠડિયા દરબાર મોડુવાડાના કહેવાથી નવા સૂરજ દેવળ મંદિરનો શિલાન્યાસ કર્યો અને સંવત ઓગણીસો એકાણુંમાં ઉત્તુંગ શિખરબદ્ધ મંદિર બનીને તૈયાર થયું, જેમાં સૂર્યદેવ સાથે રાંદલમાની પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ. ત્યારથી લઈ આજ સુધી ચોટીલા તાલુકાના દેવસર ગામના ટિંબા ઉપર આ ભવ્ય સૂર્ય મંદિર માંડવ ભૂમિની આભામાં તેજનો સંચાર કરી રહ્યું છે. માંડવ ઋષિની તપોબળથી સિંચિત ભૂમિ માંડવ ભૂમિ, જ્યાં પહેલા માંડવ ઋષિનું મૂળ તપસ્યા સ્થાન અને તેમની ઝૂંપડી હતી, ત્યાં જ હવે વિશાળ સુવિધાયુક્ત આ માળખું તૈયાર કરાયું છે.
રીતે ભગવાન સૂર્યનારાયણનું મંદિર બાંધવામાં આવ્યું. ત્યાર પછી અમારા પ્રથમ સંત એવા ભગવાનદાસજી મહારાજ, જેનો જીર્ણોદ્ધાર થયા પછી તળાવની પાર ઉપર જે ભગવત ગુફા તરીકે ઓળખાય છે, જ્યાં અખંડ તપસ્યા એકવીસ વર્ષ સુધી સખ્ત તપસ્યા કરેલી. ત્યાર પછી પ્રથમ મહંત તરીકે એમનું નિમણૂક થયેલું. ત્યાર પછી ત્રિકમદાસજી બાપુ થયા, ત્યાર પછી હરિવલ્લભદાસજી મહારાજ. એમ પછી એક દિવસો પ્રમાણે જેમ જેમ સંતો અને મહંતો આ મંદિરને થયા અને આ મંદિર સમસ્ત કાઠી છત્રી સમાજના ઈષ્ટદેવ એટલે કે એમનું આસ્થાનું કેન્દ્ર છે.
સૂરજ દેવળમાં આવતા તમામ લોકોને અહીં રહેવા તથા જમવાની સુવિધા મળી રહે છે. મંદિરના પટાંગણમાં જ ધર્મશાળા અને અતિથિ ગૃહની સુવિધા છે. મંદિરમાં અન્નક્ષેત્ર ચાલે છે, જ્યાં દરરોજ સાતસોથી આઠસો જેટલા બહારથી આવતા દર્શનાર્થીઓ મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. દર્શનાર્થીઓની સુવિધા જળવાય તે માટે પૂરો ખર્ચ ઉઠાવે છે કાઠી દરબાર. અહીં અન્ન ક્ષેત્રની સાથે ભગવત ગુરુ ગૌશાળા પણ છે, જ્યાં અંદાજે એકસો વીસથી વધુ ગાયોની સાર સંભાળ રાખવામાં આવે છે. આ ગૌશાળાની ગાયોનું દૂધ તેમજ છાશ અન્નક્ષેત્રમાં ઉપયોગમાં લઈ દર્શનાર્થીઓને પ્રસાદ તરીકે આપવામાં આવે છે.
કે ભગવાન સૂર્યનારાયણની હર વર્ષે સમસ્ત કાઠી છત્રી સમાજમાં ટેલ આવે છે અને એની ઉપરથી અન્નક્ષેત્ર અહીંયા બહુ જ મોટી સંખ્યામાં અન્નક્ષેત્ર ચાલુ છે. કાયમથી અંદાજે મારા ખ્યાલ પ્રમાણે પાંચસો થી સાતસો મહેમાન આવતા હોય છે, એવું ભોજનાલયની વ્યવસ્થા છે. ત્યાર પછી વિશાળ ગૌશાળા, જે ભગવત ગૌશાળા તરીકે સૂર્યનારાયણ ભગવાનના ઈષ્ટદેવના સાનિધ્યની અંદર ગૌશાળાનું જે બાંધકામ છે, જે મોટી ગૌશાળા તરીકે ઓળખાય છે, જેનું નામ છે ભગવત ગૌશાળા. કારણ કે સો થી દોઢસો ની આજુબાજુની અંદર ગાયું છે, જે ગીર ગાયોની અમે સેવા કરીએ છીએ. ત્યાર પછી આવનાર તમામ યાત્રાળુઓને રહેવા માટેની, જમવા માટેની, સુવા બેસવા માટેની તમામ પણ સુવિધા આ મંદિર પૂરું પાડે છે.
મંદિરના વિકાસ કાર્યો તમે બધાએ જોયા હશે, ઘણા બધા વ્યવસ્થા, બાગ બગીચા, ત્યાંની રહેવાની વ્યવસ્થા, એની સાથે સાથે ભગવત ગુરુ ગૌશાળા પણ અહીંયા આવેલી છે, જ્યાં એકસો ને ત્રીસ નાના મોટી ગાયો આવેલી છે અને એની સેવા કરવામાં આવે છે. એનું પ્રસાદી રૂપે દૂધ પણ યાત્રાળુઓને આપવામાં આવે છે. ચોખા દૂધની ચા અને પ્રસાદી સાંજે રાત્રિના સમયે પણ દૂધ યાત્રાળુઓને આપવામાં આવે છે.
આ મંદિરમાં દર વર્ષે વૈશાખ સુદ એકમથી ચોથની બપોર સુધી ઉપવાસ પર્વ ઉજવાય છે. સાડા ત્રણ દિવસના ઉપવાસ બાદ સૂર્યસ્થાન પર વ્રતી પારણા કરે છે. શ્રી નવા સૂરજ દેવળ મંદિરે ઉપવાસ પર્વ દરમિયાન વિશ્વ શાંતિના આશય સાથે મહાયજ્ઞ અને લોક ડાયરાનું પણ આયોજન કરાય છે. ઉમદા ઉદ્દેશ્ય સાથે થતા ધાર્મિક કાર્યક્રમોથી પણ આ મંદિરની કીર્તિ વિસ્તરતી ગઈ. પ્રકૃતિનું સાનિધ્ય, સપ્તરથી પ્રભાકરનો નિવાસ અને સેવા કાર્યોની સરવાણી જે ભાવિકોને અહીં ખેંચી લાવે છે. ભાવિકોની પ્રબળ માન્યતા છે કે અહીં બિરાજમાન ભગવાન સૂર્યનારાયણ દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
અહીંયા મકાન, આમાં મંદિર બહુ જૂનું હતું, અત્યારે રિનોવેશન કર્યું તો બહુ સરસ થઈ ગયું છે. અને આપણી જે કાંઈ મનોકામના હોય આપણે પ્રાર્થના કરીએ એટલે આપણી મનોકામના બધી સિદ્ધ થાય છે. અને અહીંયા ફરવા માટે, પિકનિક માટે પણ સરસ મંદિર છે, દર્શન માટે પણ બહુ સારું મંદિર છે. અહીંયા અમારી બધી મનોકામના પૂરી થાય છે અને અમને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે. એટલે અમે ગોપી મંડળ અવારનવાર અહીંયા દર્શન કરવા આ મંદિર અમે આવીએ છીએ.
બહુ સરસ લાગણી અનુભવે છે. આમ સાક્ષાત સૂર્યનારાયણ ઓલા રથમાં બેઠા હોય ને સરસ બધું અનુભવ થાય છે, દર્શન થાય છે. સાત આઠ વર્ષથી આવી છીએ અમે, વર્ષે ને વર્ષે.
એક તરફ લાલ ધૂળ, કોલસા, પથ્થરોની ખાણનો પ્રદેશ સુરેન્દ્રનગર અને બીજી તરફ આ શ્વેત શુભ્ર ઓજસ્વી સૂરજ દેવળ. ઉપરથી મંદિરની પાછળના ભાગે છે માનસરોવર, જે દેવ સરોવર પણ કહેવાય છે. પવિત્ર અને પ્રાચીન દેવભૂમિ અને નૈસર્ગિક વાતાવરણથી આવનારને આનંદનો અનુભવ થાય છે. આ સ્થાન ન માત્ર કાઠી સમાજ પણ દરેક જ્ઞાતિ અને સમાજમાં શ્રદ્ધાનું સ્થાનક બની ગયું છે. શ્રદ્ધાનું સ્થાનક બની ગયું છે. Viren Dangrecha, Gujarat first, Surendranagar.